મહીસાગરના વીરપુર પાસેનું તળાવની પાળ ડેમેજ થતાં અરવલ્લીના બાયડ તાલુકાના ૭ ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ત્યારે પાડોશી દેશનું રણજીતપુરા તળાવ તૂટે તો બાયડ તાલુકામાં પૂરની શક્યતાઓ છે. તેથી ખરોડ, રામસિકંપા, તખ્તપુરા, ઓઢા, પીપોદરા, આંબાગામ, દખનેશ્વર અને બાયડ ગામોને ALRERT કરવામાં આવ્યા છે. તો સાથે જ અરવલ્લીનું તંત્ર પણ સતર્ક થયું છે. તો બાયડના MAMLATDAR ટીડીઓએ ઓઢા ગામની મુલાકાત કરી હતી અને તલાટી અને સરપંચને પણ ALRERT મોડમાં રહેવા માટે કહેવામાં આવ્યું છે. તે ઉપરાંત બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી હતી અને જરૂર જણાય તો સ્થળાંતર કરવાની તંત્રને અપીલ કરી હતી.
રણજીતપુરાની બાજુનું, એટલે રણજીતપુરા ગામનું જે તળાવ છે, એ તળાવ તૂટવાની, એટલે એની પાર ડેમેજ છે ને તૂટવાની ખૂબ શક્યતાઓ રહેલી છે. અને મહીસાગર કલેક્ટર દ્વારા એક પત્ર પણ ડિક્લેર કરવામાં આવ્યો છે. તો તમામ નાગરિકોને વિનંતી કરું છું, કારણ કે તળાવ તૂટે તો એમાં બાયડમાં પણ ખૂબ મોટી અસર થાય, એટલે બાયડની એમાં રસ્તામાં આવતા ગામોના, ધારો કે રણજીતપુરાનું તળાવ તૂટે એટલે તો ખરોડ ગામમાંના ખેતરોમાં કદાચ કોઈ રહેતા કરતા હોય તો ખૂબ સાવચેતી રાખજો. તેવી જ રીતે રામસી કંપા છે, તેવી જ રીતે ઓઢા, તખતપુરા, પીપોદરા, દક્ષિણેશ્વર, આંબા ગામ અને બાયડના અસર થવાની, એટલે બાયડ શહેર સુધી અસર થવાની પૂરી શક્યતાઓ રહેલી છે.
અત્યારે સાંજે જ્યારે મેસેજ મળ્યા જિલ્લા કંટ્રોલ રૂમથી અને આરએસી સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબ તરફથી, તરત જ રણજીતપુરા ખરોડ તળાવની આજે મુલાકાત લીધી. ત્યાંથી સામાન્ય અત્યારે તો તિરાડ જ પડી છે એ તળાવમાં, ઓવરફ્લો જેવું લાગી નથી રહ્યું, પરંતુ ઓઢા, આમોદરા છે, પીપોદરા, દક્ષિણેશ્વર અને બાયડ આ તમામ ઇલાકોમાં અસરગ્રસ્ત થવાની સંભાવના છે. જો વરસાદ 3-4 ઇંચ એક ધારો જો પડી જાય તો અસર થાય એમ છે.
અત્યારે હાલ રણજીતપુરાનું જે તળાવ છે ત્યાં પેલો પાળો હોય એમાં તિરાડ પડી ગઈ છે થોડી, પણ એનું લેવલ અત્યારે ઘટી ગયું છે. એટલે હવે જો રાત્રે પૂરજોશથી વરસાદ આવે તો પાણી આવવાની શક્યતા છે. એના લઈને ઓઢા, પીપોદરા, દક્ષિણેશ્વર, આબા ગામ, પછી બાયડ, આ બધા ગામોને આપણે ALRERT આપેલું છે કે ભાઈ રાત્રે જો પાણીનો પ્રવાહ વધે તો આપણા જે શેલ્ટર હોમની વ્યવસ્થા કરેલી છે ત્યાં શિફ્ટ કરી દેવાના એમને.
તંત્રવાળા જે ALRERT કરવામાં આપ્યું છે એ સૂચના મુજબ અમે દરેકને જાણ કરી દીધી છે કે નીચાણવાળા વિસ્તારમાંથી આગળ આવી જાય અને હોમ સેન્ટરની વ્યવસ્થા કરી દીધી છે. જરૂર પડે તો ત્યાં ખેંચી દેવાની તૈયારી રાખી છે.